બાપાના દર્શન. હે, કેમનું જાવું?
મારે એવું આમ કા મંદિરે જવું કે મંદિરે, ગામમાં જવું, ગામમાં મંદિરે.
જે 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 કરવા જાવું ને કે જે કરવા જાવ. એ નાની મને પૂછે તો ચા થઈ ગયા જાતા કે ચા થઈ ગયો
હવે એને કઈ ચા લાવો, પછી બૂટ પહેરીને જાવ આવે.
કે ચા થઈ ગયા પૂછતા.
હે?
એ કેતા મને આપશો ચા?
ચા આપશો? ચા પીવું? કોને પીવું? તારે?
એ અમારા માટો મારવા જવું કા?
કિને પીવો ચા? આટો મારવા જાવ? કે મળવા?
હા, મંદિરે ગામમાં કા ગામ જોઈ આવી ને અમે.
કે બાજુ? કે બાજુ આટો મારવા જાવ?
હા, પછી કે છે બસ એમ કે જેવા કે બસતા કે.
બસ, હવે જાજો થઈ જાય કે હવે બસ. હા,
એ મારો ટિયા અઠાડવા માર નથી પીવા. અથર્વ અથર્વ વાળો છે ને, અથર્વ મન દે કા અથર્વ.
હે પપ્પા
અને બાપા ફૂક મારી દે અથર્વને.
અથર્વને ચા નથી દેવો,
થોડોક પીને તો બપોર સુધી વાંધો ના આવે ને કા?
બંધાણી એ બંધાણી એ ક્યાં રહ્યો હે?
અથર્વને ચા નથી દેવો.
બપોર સુધી વાંધો ના આવે. લઈ કે બપોર સુધી વાંધો ના આવે.
એ તો એના નાના ક્યાં રહ્યા છે કે તો
એ તો કઈ મેં પીવે ને પણ.
બંધાલી માલાસ, બંધાલી માલાસ છે તો. હા, હું પીધું? ચા પીધો? હું પીધું?
હાલો, હવે બૂટ પહેરી હાલો. એ અલા, હાલો, આપણે આમ જવું. હાલો, બૂટ પહેરો, બૂટ પહેરો. હાલો, હા હા, આવું પડે. હા હા, આમાં પહેરવાનું. ક્યાં જવું આપણે?
એ અથર્વ ટાટા.
હાલો, આવજો. કે આમ આમ કહી દે,
ટાટા. હા જાઓ, રખડી આવો જાઓ.
આમ આમ. ક્યાં જવું આપણે? મંદિરે જવું ને ગામમાં જવું?
અથર્વ થાકી ગયા?
હા.
કેવી હતી ભાંગ? કેવી હતી અથડવા? કેવી હતી ભાંગ?
પાણી પીવો, પાણી.
હા, લેતા ના આવે. કિને ફરાર કિને કરવો? તે તો જમીન જ લીધું.
ખરા બાકી એ કે જમી લીધું હે.
આસનની માથે ભાઈ, આમ બી આસનની માથે.
એક પાતળી ગયો કે એક પાતળી ગયો વાસણ ગયો.
ભૂંગળા ક્યાં મૂકી?
ભૂંગળા કોને ખાવાના?
તે શું કરવાનું?
તો ખાવાના.
હાલો ફરાર કરવા દે, ફરાર કરવા હાલો કે.
જો.
હું લેવું તારે? હું ખાવું? એક જ હોય, એક જ.
ઠીક ઠીક.
કે આખું ઉપાડી લીધું. એક એક આપો. હલે હલે હલે, આઈ રે આખી નહીં. હલે એક આખી ના હોય. હલે પછી આખી દે. કેવી છે દ્રાક્ષ? ખીજાય પછી આમાં વીડિયો જોઈને કે તમે દ્રાક્ષ ખવડાવો પછી શરદી મટે એમ કે. શું કે કેટલું પલોઠી વાઈન કરો, હરખો ફરાર કરો પલોઠી વાઈન. હાલો, હું ખાશો તું? તે પણ નથી કેલું છે. થોડા ભાંગ પીવી,
કોણ પીવું? એ બધી કોણ?
પાછી પીવી, ફ્રીજમાં રાખી દેજો, મજા આવે. બાબા મને વરિયાળી ને એવું બધું જ હોય એમાં, કઈ બીજું કઈ ના હોય.
નાતા હતા એવડે બનાવતા હતા, સવારના બનાવતા હતા, તમે ગયા તે બનાવતા હતા.
એટલે તો મસ્ત બનાવી નકર તો હોય હા પાણી.
એ તાર પીવી
પાણી બહુ નથી દૂધ.
ભાંગ કેવી છે? કેવી છે ભાંગ? છે શું છે ભાંગ?
મીઠી મીઠી.
આપણે પૂગી ગયા છીએ મંદિરે શંકર ભગવાનના દર્શન કરવા. તમને બધાને ખબર છે કે આજ મહાશિવરાત્રી છે, તો આપણે મંદિરે આવી ગયા છે. અથર્વની પહેલા આવી ગયા છે ગાડીમાં ને આપણે પાછળ હતા. તો ને આવ્યું ભાઈ?
મોબાઈલમાં ફોટો આવ્યો ગોડા કાકાનો. તો ઈ કે
આવી ગયા છે શંકર ભગવાનના દર્શન કરવા. હાલો ચડી જા પગથિયા પગથિયા, આમ આમ. અય અથર્વ, આમ આમ.
સારું સરસ ડેકોરેશન કર્યું છે, મંદિર શણગાર્યું છે. શંકર ભગવાન અને પાર્વતી માના લગ્ન શુભ પ્રસંગ પર. હર હર મહાદેવ. વગાડ હરખો હરખો વગાડ તો વાગે. એ કરવું અથર્વને કિને જે જે કરવું, જે જે કરવું કે જે જે કરવું છે અથર્વને. કેમ કરે જે જે અથર્વ, જે જે કેમ કરે? જો ઓલો ભાઈ કરે, જો જો એમ બેહીન જે જે કરે. એ ન્યા નથી પણ વાના નહીં મધ્ય જા. જો બોટલ ભરી એવા જાય તારા એને એમાં પૂરું થઈ ગયું, આમ ખાલી થઈ ગયું. પત્રમાંથી આપણે ઉતારી છે બીલીપત્ર અને ફાઇનલી એક આપણે આ મશીન મળી ગયું છે, જે ખંડિત નથી એવું એવું જોઈએ તો એવું આપણે ગોતી લીધું છે. એટલે જે જે ભગવાનને ચડાવતા આવી, કેને ચડાવતા આવી? જે જે ભગવાનને ચડાવવા. જે કેમ કરે? જે જે કલે એકવાર જે જે કલે, આમ હાથ જોડી જે જે કલે આમ કરે. જે જે ભગવાન એમ કહેવાય, જે જે ભગવાન એમ કહેવાય, કેમ કહેવાય? છે આ બીલીપત્ર હરખું અને આ ફૂલડા શંકર બાપા પર ચડાવી દી. ૐ નમઃ શિવાય. હાલ દે લો. જય ગણપતિ બાપા. કોણ છે? ગણપતિ બાપા છે. અહીંયા જો હનુમાન બાપા.
આ છોકરા હાટુ ભાગ લઈ ગયા.
મારે કીર્તનનો વિડીયો ઉતારવો હતો, હું તો કોઈ આવ્યો નહીં. સીટ ઉપર ચડીને બેસી ગયા છે ને અમે ફોટો પાડી છે. કિના ફોટા પાડું? અથરુના કિના આવે. જો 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 કિને ટીન કર્યું, જો અથર્વઈ કર્યું તું કે તો શું કહેવાય એ? એમાં શું છે? શું છે એમાં? એ મોટી રોટ ડવની ડવની બીજી જ નથી, વેફર છે. શું છે?
હા, મજામાં.
વેફર કે નાની મન દઈ દે પછી, નાની મન દઈ દે પછી લઈ લે. નાની મન દઈ દે, નાની મન દઈ દે, રાખી દે.
કાકરા વાળા.
હે.
બસમાં જાય.
પ્રદક્ષિણા કર્યો. ફૂલડા અથરવા, ફૂલડા ઈ ના હોય, નીચે હોય ઈ તોડવાનું. આ આ અહીંયા જો, અહીંયા અહીંયા મારા બધા જો, ઈ ના તોડાય. દેખે એ વારીયો મોલ્લો ઉપર. ક્યાં મોલ્લો, ક્યાં મોલ્લો ત્યાં? ઈયો સર્વને ફૂલ મોજ આવી ગઈ છે અને આ બાજુ હાલે છે સત્સંગ.
આયો તો આયો આય માર પાસે આયો પેલા આયો.
સર્વે કરીએ હવે એક તો આમ ફરીએ ફરતી.